ફેસબુકમાં Dwarka today સર્ચ કર ને.
ફેસબુક નથી વાપરતો.
જય દ્વારકાધીશ. Dwarka today Facebook live page અને હું વૃંદા પાઢિયા આપ સૌનું સ્વાગત કરું છું. મેહુલભાઈ, આપણે પેલી બાજુ વયા જાય, લાઈવ કરું. સૌનું સ્વાગત છે live Facebook page Dwarka today પર. અને હાલ જે તૈયારીઓ જોઈ રહ્યા છો આપ કે દ્વારકાનો ગોમતી ઘાટ અને ગોમતી ઘાટ પર આજે દ્વારકાની અંદર, દ્વારકાધીશ મંદિરની અંદર જે લોકો પણ યજમાન વૃત્તિ કરે છે, એવા જે તીર્થ પુરોહિત પંડા ભાઈઓ કહેવાય, એમના દ્વારા જે છે આજે ગોમતી માતાજીની આરતી કરવાની એક નવી શરૂઆત જે છે એમના દ્વારા કરવામાં આવે છે. પાછળ આવો. તો તૈયારીઓ થઈ રહી છે આરતીની દ્વારકાની અંદર, દ્વારકાધીશ મંદિરની અંદર. જે તમે ભાઈઓ જોતા હશો યજમાન વૃત્તિ કરતા, કે જે બહાર દુનિયાભરમાંથી જેટલા લોકો પણ દ્વારકાધીશના દર્શન કરવા આવતા હોય છે, એમને દ્વારકાધીશ વિશે વાત કેવી, એમને દ્વારકાનું મહત્વ સમજાવવું, દ્વારકાની અંદર કઈ રીતે ભગવાનના દર્શન કરવા અને દ્વારકાના મંદિરની અંદર એક બ્રાહ્મણ તરીકે દાન સ્વીકાર કરવું. અને પણ દ્વારકા જે લોકો પણ દ્વારકા યાત્રા કરવા આવે છે, બ્રાહ્મણને દક્ષિણા આપે છે, તો એ દક્ષિણાનો જે લોકો સ્વીકાર કરે છે, એ તમે જોઈ રહ્યા છો કે આ બધા જ તીર્થ પુરોહિત પંડા ભાઈઓ છે અને જેમના દ્વારા આજથી એક ગોમતી ઘાટ પર નવી શરૂઆત કરવામાં આવે છે. ગોમતીજીની આરતી આજથી તેઓ જે છે શરૂઆત કરી રહ્યા છે. મેહુલભાઈને બોલાવો.
ક્યાં દીપક સિંહ?
મારી પાછળથી નીકળી ચાલે તો ભાઈ.
ये सौ सौभाग्य की बात है और भाग्य की बात है। माता गोमती और द्वारकाधीश, खास करके माता गोमती की पवित्र आरती की शुरुआत ये ट्रस्ट के द्वारा जो गोकड़ी ब्राह्मण ज्ञाति के युवा ब्राह्मण तीर्थ पुरोहित के द्वारा आज द्वादशी के दिन ये शुरू किया जा रहा है। तो ये एक बहुत ही श्रद्धा, आस्था, भक्ति भाव, लोग दूर दूर से आते हैं, पवित्र स्नान करते हैं गोमती में। तो एक वो भक्ति का नजारा आप देख ही सकते हैं। तो माता गोमती जो है संगम स्थान में है और उस संगम स्थान के द्वारा माता गोमती की आरती आज से शुरू होना, यानी एक ऐसा वाइब्रेशन और इस तरह का भाव जो है प्रकट करना, ये इस तरह की बात है कि हर एक तीर्थों में, तीर्थ किसको बोलते हैं? जो नदी किनारे मंदिर हो, जो नदी के किनारे पे कोई धाम हो, पुरी हो, ज्योतिर्लिंग हो, उसको तीर्थ बोलते हैं। तो ये द्वारिका वो भी गोमती नदी के बिल्कुल तट पे, तो इस तरह से एक ऐसी श्रद्धा है।
मान्यता है कि आने वाले यात्री सबसे पहले गोमती में पवित्र स्नान और बाद में द्वारकाधीश के दर्शन। तो इसी तरह से माँ गोमती की आरती करना, पूजा अर्चना, और इसी तरह से ये आप देख सकते हैं कि सारे यात्री लोग वहां पर में हैं और भगवान द्वारकाधीश का तो दर्शन करेंगे ही करेंगे, लेकिन साथ साथ में माता गोमती की आरती बहुत ही जरूरी है। संगम स्थान है तो मेरा अंदाजा है कि ये बहुत अच्छी पहल है और अच्छी शुरुआत है द्वारका गुगली ब्राह्मण तीर्थ पुरोहितों के द्वारा। खूब खूब धन्यवाद लोगों को। जय द्वारकाधीश।
આપ સૌ કોઈ જોઈ રહ્યા છો Dwarka today Facebook live page અને આજથી એક નવી શરૂઆત થઈ છે. દ્વારકા ખાતે ગોમતી ઘાટ પર દ્વારકાની અંદર દ્વારકાધીશ મંદિરની અંદર યજમાન વૃત્તિ કરતા પંડા સભા, જે યજમાન વૃત્તિ કરતા ભાઈઓ છે, તીર્થ પુરોહિતો છે, ગુગડી બ્રાહ્મણ, એમના દ્વારા આજ નવી શરૂઆત કરવામાં આવી છે. એમના દ્વારા આજથી ગોમતી આરતીની જે છે એ શરૂઆત કરવામાં આવી છે.
આપ સૌ કોઈ લાઈવ ગોમતી ઘાટ પરથી આરતી લાઈવ છે જે જોઈ રહ્યા છો.
નિહાર, એ નિહાર.
કાને દઈ દેતા.
અત્યારે હાલ જે આપણે લાઈવ આરતી જોઈ અને એ લાઈવ આરતી અને આજથી એક નવી શરૂઆત. આમ તો ગોમતી ઘાટ પર આરતી થાય છે, બટ એક દ્વારકાના પંડા સભા તીર્થ પુરોહિત ભાઈઓ જે યજમાન વૃત્તિ કરે છે એમના દ્વારા આજથી એક નવી શરૂઆત કરવામાં આવી છે. મુખ્ય આરતી, આ નવું પ્રણાલીનો શું ઉદ્દેશ અને કઈ રીતે તમે આ નવા આરતીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છો?
પહેલી વાત એવી છે, પહેલાં બધાને મારા જય દ્વારકાધીશ, જય મા ગોમતી. પહેલી વાત એવી છે કે જેમ જેટલી પણ નદીઓ છે, ગંગા છે, જમુનાજી છે, એમની ખૂબ જ મહિમાઓ છે. એવી રીતે આપણી જે સ્કંદ પુરાણ મુજબ આપણા જે ગોમતી માતા છે એ સ્વયં ગોમતી ગંગા જ છે. ગૌલોક ધામથી આવે છે એટલે એમનું નામ પડે છે ગોમતી. જે મતીને ગૌ સમાન શુદ્ધ કરી દે એ છે ગોમતી. જેમ જેટલા પણ તીર્થો હોય ત્યાં આરતી કરવામાં આવતી હોય. અમે દ્વારકાની અંદર આરતી કરવામાં આવે છે, પણ હવે એનું જે રૂપ છે વિશાળ કરવામાં આવે છે કે નિત્ય એવી ઈચ્છા છે કે ડેઈલી જેમ જેટલા પણ તીર્થ ક્ષેત્ર છે જ્યાં આરતી કરવામાં આવે છે એવી જ રીતે દ્વારકાની અંદર પણ આ આરતી કરવામાં આવે. એ બદલ એક શુભ શરૂઆત પંડાઓ અમારા જે ગુપડી બ્રાહ્મણના છે એમના દ્વારા થઈ છે. બધા સાથે મળી અને અમે આ કાર્ય કરવાના છે. જય દ્વારકાધીશ.
મુખ્ય ઉદ્દેશ,
મુખ્ય ઉદ્દેશ એમાં એવો છે કે ગોમતીજીની અંદર હાલ તમે જોવા જાઓ, ન કહેવું જોઈએ પણ તો પણ થોડી કમીઓ છે. એવી કમીઓ છે જે કમીઓ એવી છે કે સાફ સફાઈનું થોડુંક મેન્ટેનન્સ હોવું જોઈએ, બાથરૂમની થોડીક વ્યવસ્થા લોકો માટે હોવી જોઈએ. લોકો જે આવે આવતા હોય એમને ખ્યાલ નથી આવતું, એ માટે એને એ પણ ખ્યાલ હોવો જોઈએ કે ગોમતીનું સ્નાન પેલું છે ને પછી ઠાકોરજી પાસે જવાનું છે. એટલે આ બધી જે માહિતી છે એ બ્રાહ્મણો દ્વારા દેવાની હોય. એટલે હવે એ કાર્ય અમે પાછું ચાલુ કરીએ છીએ જે પહેલાં અમારા વડવાઓ કરતા.
કારણ કે જનરલી જ આ જે યજમાન વૃત્તિ કરનાર જે ભાઈઓ છે કે એમનું જે મુખ્ય તમે ધંધો કહો કે મુખ્ય રોજગાર કહો કે એમની યજમાન વૃત્તિ કે મેઇન એમનું કાર્ય જ એ છે કે જે લોકો પણ દુનિયાભરમાંથી દ્વારકા આવે છે એમને દ્વારકાધીશનું પૂરતું મહત્વ સમજાય, દ્વારકાધીશના દર્શન કરવાનું મહત્વ સમજાય, દ્વારકાનું શું મહત્વ છે, દ્વારકા આવી અને શું કરવું શું ના કરવું, અને દ્વારકાના દર્શન કરવાની પણ રીત છે. તમે સૌથી પહેલાં આવીને તમારે ગોમતી સ્નાન કરવું પડે અને ત્યારબાદ તમારે દ્વારકાધીશના દર્શન કરવાના હોય. તો આ બધું ઘણું બધું મહિમા, દાન દક્ષિણાનો પણ મહિમા છે કે દ્વારકા આવ્યા છો તો તમારે દાન દક્ષિણા કઈ રીતે દેવા, શું દેવા, કઈ રીતે કરી શકાય, કારણ કે દ્વારકા જે મોક્ષપુરી કહેવાય છે તો તમે તમારો મોક્ષ કઈ રીતે સાધી શકો એ બધું સમજાવવા માટે થઈ અને ખાસ આ યજમાન વૃત્તિ કરે છે આ ભાઈઓ. અને એમના દ્વારા જે એમને કહ્યું ને કે આ ગોમતી આરતી છે એમને થોડું વિશાળ સ્વરૂપ આપ્યું છે. અહીંયા આરતી થતી હતી પણ એ આરતીને હવે થોડી નવી પ્રણાલી સાથે તેઓ રજૂ કરી રહ્યા છે. મારી સાથે આપ સૌ જાણો છો, સૌ ઓળખો છો, પરેશભાઈ પાઢિયા છે, જે થોડું હજી પણ આપને સવિસ્તાર કહેવા માંગે છે. જી પરેશભાઈ.
અ, ભારત વર્ષની અંદર કમસે કમ બે લાખ તીર્થસ્થાન, દેવસ્થાન, શિવાલય, દેવાલય આ બધા છે જ, પરંતુ દ્વારકા એક ધામ ચારમાંથી અને સાત પુરીમાંથી એક પુરી છે. કહેવાનો તાત્પર્ય એ છે કે તીર્થ જે છે તો એને ગોમતી દ્વારકા જે આપણું ગોમતી દ્વારકાની અંદર જે અત્યાર સુધીની અંદર વિકાસ હોવા જોઈએ હતી, ખાસ કરીને ઘણા બધા આવતા યાત્રાળુઓ માટેની સુવિધા, આવતા યાત્રાળુઓ માટેના બધા જ જે કંઈ એમને સહયોગ આપવો જોઈએ, જે કંઈ આપણે દેવું જોઈએ, ત્યાંથી માંડી અને રોજગાર સુધીનું આની અંદર એક એક ઝીણી ઝીણી વાતોને બધું રાખી અને ધર્મને સાથે લઈ, ધામને સાથે લઈ અને આ એક ઉદ્દેશ્ય છે આપણો કે કેવી રીતના લોકોને આની અંદર દેહ સુધી સંકલ્પ પૂજા, પવિત્ર સ્નાન અને ત્યારબાદ દ્વારકાધીશના દર્શન. એ ગોમતી દ્વારકા ગોમતી નદીની અંદર ઓમ જોઈએ તો ઘણા બધા પથ્થરો છે, ઘણું બધું વ્યવસ્થાની અંદર જોઈએ તો ઘણું બધું કરવાની ખૂબ જ જરૂર છે, મહેનત માગશે. અને આ વસ્તુ ધીરે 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 જે આજે શરૂઆત થઈ છે તો આવતા સમયની અંદર આ પણ બધું સારી રીતના થઈ શકે અને યાત્રાળુઓને દાખલા તરીકે એક ચેન્જ, કપડાં ચેન્જ કરવાનું હોય કે યાત્રાળુઓને બીજી સુવિધા જોતી હોય કિનારા ઉપર, તો આ બધી જ વસ્તુ આની અંદર ઉમેરી લેવાય છે. તો એની અત્યારના શરૂઆત કરે છે. જય દ્વારકાધીશ.
તો આપ સૌ કોઈ જે મારી સાથે લાઈવ બન્યા હતા અને જે રીતે આપણે વાત થઈ કે ભાઈ આજથી આ ભાઈઓ દ્વારા ગોમતી ઘાટ પર તેઓ જે છે આરતીની શરૂઆત કરશે. જેવી રીતે આપણે હરિદ્વારની અંદર ગંગા આરતીને જોઈએ છીએ એવી જ રીતે તેઓની પણ ઈચ્છા છે કે ગોમતી આરતી પણ થાય અને મોટા મોટા મોટામાં મોટી સંખ્યાની અંદર દ્વારકાવાસીઓ જોડાય, યાત્રિકો જોડાય. યાત્રિકો આવે તો સાંજ સમયે એમને જે એક ગોમતી આરતીથી એટેચ થાય તો એમને ગોમતીનો મહિમા પણ સમજાય. કારણ કે ઘણા બધા લોકો હોય છે કે જેમને ખ્યાલ નથી હોય, તો ઘણા બધા તો મેં જોયા છે કે ભાઈ ચપ્પલ પહેરીને તેઓ ગોમતીજીની અંદર સ્નાન કરતા હોય છે, જે ખરેખર યોગ્ય નથી. તો આવી બધી બાબતની લોકોને ખબર પડે, લોકો આને એક દરિયો ન સમજે પણ ગોમતી માતા સમજે, પવિત્રતા જળવાય, એમને પવિત્રતાની ખબર પડે. એ હેતુથી આજે ગોમતી ઘાટ પર યજમાન વૃત્તિ કરનાર દ્વારકાધીશના દ્વારકાના મંદિરની અંદર જે ભાઈઓ છે, પંડા સભા કહેવાય, તીર્થ પુરોહિત કહેવાય છે, એમના દ્વારા નાના છોકરાઓ છે, બધા યુવાન છોકરાઓ છે, અને એમના દ્વારા આજે છે કે શરૂઆત કરવામાં આવે છે. ચલો ફરીથી મળીશું દ્વારકાથી આવી જ લાઈવ માહિતીઓ સાથે. તો દ્વારકાથી આવી જ ધાર્મિક આધ્યાત્મિક માહિતીઓ અને ઇન્ટરેસ્ટિંગ માહિતીઓ સાથે તેમજ રોજે ભગવાન શ્રી દ્વારકાધીશની મંગલા આરતીની દર્શન કરવા અને દ્વારકાધીશની રોજે ધ્વજારોહણના દર્શન કરવા માટે like, comment and share Dwarka today. Vrinda Pardi આપ સૌને જય દ્વારકાધીશ.